આ મારો બનાસકોઠો આ.
ઉનાળાની એવી તરફ લાગે હે કે શું વાત કરું, હું તો હું કઈ જાય આખો દાડી. પાણી પીવું પડશે હવે. ઓહ તારી, અલ્યા નથુલાલ વલ્યા હે એવું કઈ એવું કઈ.
હા બોલો.
અલ્યા નથુલાલ વલ્યા, નથુલાલ.
આ સો નથુલાલ બોલ્યા.
અલ્યા શું ચોક વલ્યા? અલ્યા આપણે ઉઠણ નતા આયેલા હીરે?
હવે આયા તા.
તો અમને વટાવા લઈ જાય ઘઉં હોય. હું તો તાપનું નહીં કરી દેતો કોમાં.
તો
હંતાવા વાળી રાખો, હંતાવા વાળી.
હું શાંતિ જ હોય.
એટલે મારા છોકરા ભેળા કઢાવશો તમે.
ઓહ તારી, તાળું તો વાંચેલું હે, ચંપલ પડે હે. અલ્યા એ ઉકાઈ, અલ્યા એ કાળિયા બલાડા, એ હે હે, ચંપલ મેલીન જતો રહ્યો હે. કોને લે બૂટ પડે હે. અલ્યા એ કપૂરજી, એ કપૂરજી, માવો છે ભૂંડ સુનસો આય બોલતો નહીં. હા, મજા આવે છે. મોય બે ભેળા હંતાણા છે. કેમ કે હવે જોર આવતું છે. પેલી ઊંધળ સડાઈ હતી મેં તો એને ગયા તા, તો એને જોર આવે. લ્યો, પણ ભોર હમણે ઘરમાંથી ગોતીને લાવું. અલ્યા એ ઉંદેડા પકડો હો કે શું?
ઓ આવરા આવરા નથુલાલ.
ઉંદેડા પકડતા તા તો
ના, આ તો ઘોડો ફીટ કરતો હતો.
હે?
પાડો
ના ના, ઘોડો ફીટ નતા કરતા.
માર ગળાઈ ચોગન ભાઈ
હું એમ ના મોનું. હેડો બારે આવો બાય.
કે
હે, પેલો તો મય નહીં.
શું ગોતો હો નથુલાલ જે તમે?
ઉકાઈ ઉકાઈ
ઉકે તો એમ ઘરે નતો.
ઈયા સંપલ પડ્યા હે. હેડો હવે હેડો કપૂરજી.
લો હડા તારે
ઉકાઈ એ તાળું વાસીને જતા રહ્યા છું.
કે નથી ગયા.
હા
હું ઓલા ધોલાઈને હાજીને આવું પછી ઉકઈને બોલાવા.
હા, એમ કરો.
તમે ઉભા રહેતો હોય.
મો બહુ
એ દોલે, એ દોલે, અલ્યા કે ઊંડા ઊંડા બોલ્યા વાવ બાર. અલ્યા ગપુરજી મો
તમે એટલે ઉભા રહ્યા હો.
કોમ હે ઇમરજન્સી, તરત આવો.
બોલો.
લે હડો
જય
નથુલાલ હાદે કોમ હે થોડું.
જેમ નથુલાલ આયા હે?
ઓરે કોક કોમ થી આયા છે. લે હડો ઉતાળા.
આયન
ખેડો ખેડો પછી ખરાબ બપોરે જવાનું.
જય
પેલી ઊંઢળ બાકી નથી પૂરી કરવાની, તો શું કરવાનું હે?
તો આજ વાટવા નહીં તો પણ આજ તો સેટિંગ નહીં આવે.
તો તે દાડ તો અમે કોઈ કીધું નતું, તરત આયા તમારે કોમ પડતું મેલીને કીધું અને ટેકો કરાવવા.
પણ એ વાત હાચી, મારે આઢું નહીં લાવવાનું હે.
અલ્યા તારા આઢું ના ઈએ જવાનું હોય કે જોની તારે હાળી ના ઈએ જવાનું હોય, એ મારે વાટવાના હી.
પણ ફોન કરીને કીધું હોય કે અમે આવો આજ,
ઈ નહીં બને,
તો આ મારથી તો નહીં આવરાય.
નહીં આવરાય તો ઊંધું થાય પાછું.
એમ તો છે ને ઊંધું થાય વાત કરો.
તો ઊંધું જ થાય કે હું તે દાડ તરત આયો હતો.
ઈ તો તમે નરવા તર્યા હતા,
નવરા હતા તો તમે તાર વળી શું કરો હોય?
પણ ગપુસિંહ ને લઈ દો ને.
આ ઊંઢળ હવે ઊંધી થાય તમારે ને આવો તો.
શની થાય એમ તો
ઓય નથુલાલ ખબર નથી હજી તમને નથુલાલ ની.
તો પણ અમારે ફોન કર્યો પર મારા આઢું ને હું અમે આવો.
આજ ભલે નહીં આયા નહીં તો તમે વિચાર કરશો,
એમાં વિચાર શું કરવા ના પડે. આજ છે રાખો, કાલ રાખજો, હું આવશું કાલ બસ.
બીજી વખત પાછો તમને એમ કે કાઢવું પડશે. ઓય
પણ કાલ રાખજો ને.
એ હવે તમારે આબુ હોય કે નહીં આબુ એમ બોલો નહીં.
તો તમારે રાતે ફોન ના કરાય?
રાતે પણ આ તો હવે અચાનક પેલો વાયરો વાયો ને ઉનાળો ફૂકાઈ જાય કે ફેરે
હા. ઓ એમ તો એક દાડે કે કહું ઉકાતા છે.
એક કે દાડે
આવું જૂઠું બોલો હો.
તમે હમણાં ખેતરમાં ભાળશો ને કે હોય વાત સાચી નથુલાલ.
લે હવે જાપરા બીજી વાર કોમ થાય ને કદી નહીં આવી.
પણ મેં ફોન કરીને કીધું કરો અમે આવી જો રોટલા કર્યા પર આવીએ.
અલ્યા રોટલા કર્યા હોય કે ગમે તે તમારે આપવું પડશે આજ. તઈને તઈને લેવાના એ પેલો તો શેર થઈ ગયો હે, સંપલ બારી પડ્યા હી અને શેર ચમડા ગયો.
પણ હું જૂઠો પડશું એ જૂઠો.
એ ભલે જૂઠા પડો તમારે આપવું પડશે.
એ નથુલાલ કુટુંબ થઈને શું ભાઈ ભાઈ થઈને ઓમ કરો તમે?
અલ્યા વ્યવહારમાં તો હોય બધુંય.
લે હડો હવે,
પણ મારી આબરૂ જાય એ.
કોઈ નહીં જાય આબરૂ એક દાડે હારું. લે હડો પેલા પેલા તઈને તઈને કોમ કરાવવા પર કોક દાડો કોમ આવશે ને કે નહીં આવે નથુલાલ.
આ હા હા
તો તમે હેડો, હું ફોન કરીને આવું કે નહીં આવતો આજ હો.
એવું એમ
હવે જૂઠું બોલવું પડશે મારે.
હારું તોડો.
હા
વાની આબરૂ જાય ભળો વાની. પેલા નું કઈ નહીં ચક લાવો, ગોચીને લાવો.
હવે આવરા પાડી જાય ઓય નચના ડોચે કરીને લપૈરો.
હું ઘરો હમો કરતો હતો.
આ પાડો.
ઘડો તો હમો કરતા તા, પણ મન ભાળીને ઘડો હમો કરતા તા.
લો હેડો હેડું તો.
ના ના, ઘરો ફૂટી ગયો તો હમો કરતો હતો.
ઓએ ઓએ, પણ આટલા દાડા જ હમો કરો.
આ મારો હમો કરતો નહીં કરતો.
હવે આવો ઘડો તો હું કઈ ના હમો થાય. આ તમારા ઘડામાં શું હોય? આ ગફુરથી પાડો
ઓ પાડો તો ખરી.
અને એના પૂરતો તો ભળો ઠીબરે નહીં. હવે તેવી
નથુલાલ, આવન હવે શું કરવું પડે ખબર હે?
અલ્યા ઈ ફોડ કે ફોડ, ઘડો ફોડ, ઘડો ફોડ.
અલ્યા ફોડવા નથી, અલ્યા એ ફોડવા નથી ના તો ચકલાને પાણી પીવા બનાવવાનું
હા, સોરી
હા,
હવે.
સોરી.
હા ઈ રાખો, પણ એમની ઘડા હારું આટલો શું મારે હું લે આવ્યો.
ઓય
એટલે પૈસા નથી હોય બાબા.
ઓય અલ્યા ફોડતો ના, ચકલાને પાણી પીવા થાય.
ઓય
અરે બચ્ચે પરો. ઓય લ્યા
અને એક તો ઓઈન વાજી માર આડું ચેવો મને ઠપકો આયલો હે.
ઈ ભલે આલ્યો, પણ હવે મારે વાઢાવા આયા દો લઈ.
તમે ના ખમી કો લડો વાઢવા તો હળગાઈ મિલો એમ જ ના હે.
લડો હવે.
હેડો,
દાંતેડા તો મિલે હી નહીં.
બધું ખેતરમાં જ પડ્યું હોય, વાટવાનું ચાલુ હે.
આ તમને તો હવે આ પહેલી વખત તમને એક વખત લઈ જાય ઘઉં વાઢવા, એમોય પાછો તમે આ તાકડે તાકડો કર્યો હે, એટલે હવે આટલો ફેર ઘઉં વાઢીને પછી ફેસલો જ કરવો હે.
હા,
દાંતેડા તો મિલે હે ને,
બધુંય બધુંય
નથુલાલ તો ધોપો ચો રાખી ખતરનાક.
એ વાત હાચી હો. અને વાઈન તો અમે અમાર ઘઉં વાઢવા કજી લઈ જવાય નહીં.
ભાળા પ્રાચવા વાઢ્યા મેં.
તમે તો શું વાઢ્યા
આવા વાઢવાના મો આળો ના રહેવો જોવે.
એવા વાઢ્યા, પણ દાંતેડું વતાડો.
લ્યો આ દાંતડું એક. હેડો
આ દાંતેડું ના ચાલે,
હેડો તમે હેડો, હેડો ઉતાળા હેડો. પછી બપોર દાડો થઈ ગયો હવે તો.
આને હેડતા લાવો દાંતેડો.
લ્યો લ્યો,
આ લ્યો,
અલ્યા આવું છે આલ્યું મારે તે દાંતડું.
તો લેવું તો લ્યો ને, કોઈ નહીં.
ઈ એ જબરું વાડે હે.
હેડો.
તમાર દાંતેડું,
મો ભાળો,
દાંતડાને દોતે નથી.
તમાર દાંતેડું.
મારે શું એકું આટલા બધા હવારના મેં વાઢ્યા, આટલા રહી ગયા તા.
હા
કીધું હવે એ તૈણની ઊંધળ બાકી હે કે તૈણે જોડો ફટાફટ વઢાઈ રે.
હા,
હેડો.
અમે કોઈ ઉભા રહ્યા નતા, અમાર વાર્તા તરી.
હવે હું આજ થાચો હું. તમે આ ક્યાં રમ રહો? હા, ઉકઈ ચાલ છે. હા, ઉકઈ હોય.
નથુલાલે શું કીધું ખબર પડી?
હા,
તઈને જોડું કોઈ બળદ બીજા ભાલ્યા?
ઈ વાત હાચી હે નથુલાલ.
ઓ
તમે શું કીધું કે તઈને જોડું કોઈ અમે બળદ બીજા હો?
એટલે એ એમ એમ નહીં કેતો, એક એક ચાર આમ ત્રણે ત્રણે ને એક એક ચાર વાલજો એટલે જોડાઈ ગયા ત્રણે ત્રણ લેન ચાર.
હા હા, ઈ વાત હાચી.
ઓએ એમ કોતો
હેડો ફટાફટ, એ વાતો નત કરો.
એ દોલે તમે બે જણા વાતો, હું બેહું.
અલ્યા બેવા આવે
ઉભા હાલ તો આયા હે, બેહવાની વાત જવા દે. તમે ઉભા તો ઊંટાળ પૂરી કરો, પછી તમારે ઘરે જઈને બેહી રહેજો.
બેહવાઈ ગયો ને
ઓ કઈ ચાર આમરો તમે
માર ચારો હાર્યો.
હેડો લાગો
તમે તો વાતમાં આપજો.
ફટાફટ વાટો. હેડો
ઓ તારી
અલ્યા વાઢો કે વાઢો.
અલ્યા ઉકે તો જબરું હાટે લ્યા.
અલ્યા ઓમો સાર જબર આપણે લઈ જાઓ.
ઓએ
એ ગપુરસિંહ, એક વાત કહું, આ નથુલાલ રેલ ઈરે તાકડે તાકડે હાદવા આયા, પણ મારા આડું ઠપકો ચેવો આલ્યો તમે પબ્લિકો ના એવો.
હા બોલો. ઓએ હા રાખવી પડે પેલા તારે.
પણ હવે કજી જો નહીં ભાઈ, અને હવે કજી બોલાવાય નહીં તો.
ઓએ અમે ફસાઈ ગયા. હા
પણ આડા દાડે કીધું હોત ને તો ચાલે.
નથુલાલ, એ પાણી લાવજો, પાણી.
હે તરસ્યા હો પડ્યો હો.
આઈ ગયો આઈ ગયો.
ઓવે તાત્કાલિક તરસ્યા છે આપરાઈન.
પાણી તો પીવું પડે.
લ્યો લ્યો, પહેડો પહેડો.
હે કપૂરસિંહ, આર્યા તો તાત્કાલિક પોણી લઈને બેઠા હતા.
હા
શું
પોણી લઈને બેઠા જ હોય પાવા હારું તો.
નહીં તો એને નહીં પાવો, એને નહીં પાવો.
પીઓપરું આવેરો નશો
આ તો પોણી હે, પોણી થી ક્યાં આવે નશો?
તો પાણી નો નશો જોવે. પાણી પીવો તો કણ બીજાય ના ઘટે. ઓએ પાણી જેટલું પીવો એટલું સારું.
હાલ પીવું હું પાણી, ઘઉં હગ્યા પછી મળશે મને મણ આ દોણાની બોરી.
હા, હવે ઓમાંથી તો કોણ હાલે તમન?
ઉવે
આ તો ઊંધણમાં આયેલા હો, ઉશીની ના મળે.
ઉસીની એવું એમ
હવે
તમે આલી હતી? તમે તમે આલી હતી?
આલી નથી પણ મારવા દો તો ચોકો ના મળ્યો મને મોકો.
ઈ વાત હાચી હે.
ઈ વાત હાચી હો.
ઓએ
તે કાલે રાત તો ઘઉંની રોટલી ફૂલી ફૂલી એમ ખાવ હશે, સોપડી સોપડી જીભોથી લ્યો.
ઓ
હવે
ઈ પોણી લઈ દો ને ચા લઈને આવરા ચા. હવે એટલા ઘરે અમે વાઢો.
તમે મારો ગમે તેમ ચોકો, પણ હું ઉઠાવો શિક્ષ એટલે કોઈનું ના ચાલે.
નથુલાલ, હું નાસ્તો લાવતો રહો.
નાસ્તો?
હા
હા, નાસ્તો લાયો ને. કેદાર તમે કેટલો લાયો તો નાસ્તો?
ઘણું ખવડાવી છે.
શું ચા એકલી પાઈ તીન પાણી પાયું હતું?
ખવડાવી નાસ્તો કરાયો તો છે.
હવે તમાર જેવું કોણ થાય? નાસ્તો લાયો રો, લાવો કળશામ લઈને આવું ચા.
નથુલાલ ઉકાળો હતો કે દુધાળો હતો તે દાડે?
ઈ મારું બેટું છે ઉકાળામાંય નતો ને દુધાળામાંય નતો, એવું હતો.
ઓવે ઓવે આજ મોળો મસ હતો.
બોલો.
ઈ નતો પણ શું ચા મિલતે જ આવડતું નહીં. એક એકલું મોય પાણી જેવો ચા હતો.
તરત આવજો.
તરત તરત ખટક વાળો હું.
ઘડીક ઉભા રાખ્યો તો સારું, વાતું તો કરવા તો જ તે.
અલ્યા જો ને એવું ખોટું વિચાર હો.
કોઈ ખોટું વિચારતા નહીં અમે તો.
થાક લાગ્યો હે, બેવા જો મન તો તમે વાઢો.
એટલે એ દોલઈ નથુલાલ બોલતી લ્યા.
મારે નથી વાટવું એ. કેમ દોલી બેસી ગયો હે? હું બેસી તું ને દઈ.
તો અમે ઓછું કરો મસૂર મારે બેઠે બેઠા.
એ દોલી તા દોલી આમ લે હું કહેવા દે.
હા અલ્યા ઊંઘવા જો ને તો આવરા ગપુરસિંહ આવરા. એમ તો હજી અડધો કલાક જેવું થાય.
આ ઊંઘ.
એ રોમ
આવરા બેહો.
હા થા ગયો.
માં તો ફેસોય ફરણી પરી ફેસોય
હું આમ ના કરો પણ એ મારે આડું મન ઠપકો આવેલો ને એટલે ઋષિ બળી આઈ રહ્યા.
એવું હે એમ. એ તો તમારે વિચારવું પડે ને પેલા.
પણ એ બાપડે રોજી રાખ્યું તું એ તો બગાડ્યું. હવે ચિયો ખાહે?
ખાય નકે કૂતરા તો ખાય જ બાપડા.
ઈ વાત હાચી હો.
તો પડ્યું ક્યું રહે કોઈ.
આ ડોળો થઈ જો.
હવે આડોળે જવું પડશે, થોડી કેરી મકોડા હમા કરવા પડશે.
આ ઉકઈ થાવા જે તરીન.
ઓય આડા પડ્યા હે.
ઊંઘવા ગયો હે થોડીક વાર.
આ ગામ તો કેટલી મૌલે મચ્છરો શું આ દીવે તો કેટલી
દિવેટ્યું ને ઈયોળું કે ઈયોળું.
આ ઈયળું.
હવે
ઓહો સતી ભલા કાકા
શાંતિ હે.
અરે ભલા કાકા
કેમ આયા?
હે
ભલા કાકા
કેમ આયા આ ટોણે?
હે
આ ટોણે કેમ આવવું પડ્યું તમારે?
આ મારે થેસર વાળાને કહેવા જાઉં, મારે ઘઉં કઢાવવાના ને એટલે.
એવું હે માં કેસર આવે હે.
ઓય હે
તો હું થેસરમાં નહીં આવું હો.
પણ તારે કે થેસરમાં આબુ, અમારે તો મજૂર કરી લઈને હવે તમારા જેવા મજૂર જોતાય નહીં અમારે.
એક વાત કહું, તમે ભલા કાકાને કેમ પૂછ્યું કે ચમ આયા ભલા કાકા?
પૂછવું તો પડે કે
વાઈટ ભલા કાકા ની ભલા કાકાને પૂછવું જોઈએ કે તમે કેમ હોય ભલા નથુલાલ ના મોસા ઊંઝ્યા હો?
તો તમે કેમ હોય ઊંઝા હો મોસામ તાણે?
પોસા વાઢવા આયા હા, કહું ઊંઘવા નથી આયા. આ તો કડીક વીહમો ખાવા પેડ્યું સડી જીતી.
ઓલા જય ચા લેવા.
નથુલાલ ચા લેવા ગયા હે.
તમારી એ કોઈ ઊંધણમાં આવ્યા તા નથુલાલ તો કોઈ મોસો ઢાળીને હુઈ ગયા તા કોઈ વાત કરો હો?
ના ભલા કાકા ઊંઝા તો નતા.
ભલા કાકા કોઈ મરીને કોમ નહીં કરવાનું.
તો પછી બાપડા ઈએ નતા વાળતા કોઈ, તમે તો હુઈ જો, ઈ તો કોઈ વાળતા હતા બાપડા, કોઈ ઊંઘતા નતા કોઈ વાત કરો તે.
વાત કરો.
ભલા કાકા થાક આવે તો બેહવું પડે.
એવો થાક ના હોય, ઘડી વાળું વિહોમાં હોય, કોઈ આખો દાડી ના હુઈ જવાનું હોય વાત કરો તે.
અને ઉનાળો આવ્યો હોય કેવો તાપ પડે.
એ તાપ તો પડે વાત કરો, પણ કોમ તો કરવું પડે. ઊંધો તો તમારે વાળવી પડે ને વાત કરો તે.
લ્યો તો કલાક વાળજો તમે.
તે હું હું શેનું વાઢું વાત કરે?
તો ના વાર્તા વાર્તા હેડો જો લેવાઈ ગયો કોને
અમે હેડ
આ કપૂરસિંહ પંચાયત કેવી કરી પાછું?
એમ કરીને ઠગીને આયા તા લેવા હારું ને ઠેસર આવશું તેમાં.
હા
ઓવે ઈ તો આવું કઈ પહેલથી કીધું પર હારું કર્યું ના વળગાડો ઠેસરમાં આપણને
ઓવે
હા હે કઈ વાદા હને છે
હા
તો ચાલ આવશે ઓલા ચા લઈને.
હવે આવતા જશે નક્કી. લેવડો મોસો આમ ફેવરતો પરો, નહીં ફાવતું હોય તો ફેવરો પરો શિવરી ઉકે પકડજો.
ફેવરવો નથી, થોડો આઘો કરો,
ઓમ ઓમ અલ્યા ઓમ.
ઓમ ફરો ઓમ.
હા બસ બસ. અલ્યા ઉકઈ તો કજી મોસા ટાળ્યા કે નહીં ટાળ્યા?
ઓવે
હવે હુઈ દો.
મહેમાન આવે તો આવું નવું ના કરતા, ના આબરૂ ઘટાવશો.
એ હાસી વાત હો.
થોડા આઘા જો, આડા ન જ પડો, કોકને વિહમો ખાવા ગયો કડીક
ઓલા કેટલા રહ્યા નથુલાલ?
આવતા હશે હવે.
એને આબુ આવે કોઈ નહીં, બાબા ગયો ધીરે ધીરે.
ઓ ભલા કાકા કે ગયા તા?
હે આ મારે સ્ટેશન આવે એટલે કહેવા છું હું ઓય આજ ઓય
હા કેવા જો કાલ ઘટાવાય કાલ આજ તો કેતા હો મજૂર કેતા હો મારે આ લઈ જવાય, મેં ઊંઢળમાં લાયેલા હે.
તમાર મજૂર તો અહીંયા હુઈ ગયા, એ તમારે શું મજૂર અમારે કામ કરી તો શું
અરે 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 ગજબ કર્યો. હું અહીંયા ને જોતો ઊંઢળમાં મારા ઓળશાને હું તો ઉડી ઉડીને ઘઉં ચેટલા વાઢ્યા તા એને તૈણ્યા ને, અને આ ઊંઝા પરા હોયની શરમ આવે લ્યા.
હે એ હાચી વાત, પણ આ ચા તમે નથી પાવો એને
તમારે પીવો હે?
માર નહીં પીવું,
ચા લઈ જાઓ તમે ઘરે, ઘરે લઈ જાઓ પાછો.
ઘરે લઈ ગયો.
હું અહીંયા હમણે ભાળો હમણે.
હે મો મોટ બોલાવી નાખો મોટ,
હા તમે મોર તો શું પણ વળીને કોઈને આવું ના કરે કે ઊંઢળ સડાયેલી પાછી આલવાની હે.
તો પછી હું ત્યાં હોય હલકે તાન.
ઓએ અને આલવી પડે એવું કરું.
હા તમે ત્યાં મોટ બોલાવો,
ઓએ તમે આલદો પ્રો ઘરે ચા.
એ તો આલ્યો પરો.
ઓહ મારા ઓળશ્યા હું કાઢી હું અમે આવી રીતે હું ઘાટી હોત તો નહીં એમ શરમ બીજી આવતી હોય.
એ એ આ મોસો ઉપાડો.
તારી એ નતુલાલ આવું તો નતું કરું. અલ્યા તારી લ્યા,
એ નથુલાલ, આ આ મોસો ઉપાડો. અરે અરે અરે.
અલ્યા નતુલાલ રેવા જો રેવા જો, તમે તો ભાજા પરામન તો અમારા બૈડા સોલાઈ ગયા.
તમને આવું કરવા ઊંધળ મેં કરી હતી.
એ નથુલાલ, એક વાત કહું, અમે તમને કોઈ આવી ઉછેડ્યા નતા.
હા, એક વાત નહીં પણ એ ભાળો ઈ હું તમને કહું, તે દાડ તમારી એમ ઊંધળ કરવા આવ્યો ને તાર આવી રીત નતો મોસા મૂંઝો.
હા શું? હા, પણ કડીક તો બેહવાય.
ઈ એમ ના બેહાય, મોસમ ના બેહાય.
વાત કરો, કોઈ તમે પૂરું નહીં કરતા મારું,
પૂરો ઈ વાત જવા દ્યો.
પૂરું ને મજૂરી નથી હાલકા તમે કોઈ હોય.
પૂરું તમે હવે ચારા મેળજો, બીજી વાત જવા દ્યો.
કોઈ વાઢે નહીં.
તો લાવો પૈસા તે દાડાના મજૂરની મજૂરી આપી દો, આપણે પટી જાય જતા રહો.
પૈસા તો ક્યાં હોય? આલ્યો હેડો, વાઢી આલો એમ છે
હું
આમાં સંપલ પહેરી
ના.
તો નહીં વાટું કોઈ, તમારે
ના બાજો બરો.
અરે સંપલ પહેરો પ્રેડો.
વાટવું હોય તો વાટો ને કે કોઈ નહીં લેવડો.
આ સંપલ પહેરવા ગયો.
મારે નથી વાટું લ્યા, વાત કરો.
અલ્યા રોકડા લ્યા, હમણાં હોય ઉભે ઉભે ને કે બોજીને માર્યો હમણાં તઈને
ઓય કોઈ પૈસા બીજા નથી કોઈ લેતા, ઉઠાડા ચડાયેલી. હા
હવે વાઢો પર ના પણ પૈસા આલવા પડશે કેશ.
એટલે આ તારી દાંતડું કેમ મિલ્યું તો
પેલો પડ્યો હેડો.
એવો ફસાણો હું બરી બરી.
અમે તે દર તમાર તરત આયા હતા કે કે
અને ચા કેમ ના લઈને આયા?
ક્યાં લે તમને પાયા લાયક હે જ નહીં,
હા,
તમને ચા પાયા લાયક હે જ નહીં.
પણ ચા તમે લેવા ગયા તા ને?
ચા લેવા ગયો તો ઈ તો પાછા ભલા કાકા હશે પોકાડી દીધો.
હા
ભલો કાકો હોય આયા તા ને ઈ જાતા તા બાપડા ઠેસર લેવા.
હા, એ ગપુરસિંહ ભલા કાકા કીધું આ વાઈન તો
એટલે આ તારી આ ભલ્યા કીધું, તારું ભલું થાય તારું ભલ્યાન કે
ઓવે આ ઓલું ઉકે સ્ટેશન નું ના પાડી તું ને એટલે.
ઓવે એવું કઈ
હવે કીધું બસ કીધું શું હે
પેલો થવા જે તાર ખબર પડે ભલા ને તારે.
વાટો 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 વાટો.
હા હા, ના કે હવે વાઢવાના તો ને.
ઓવે તેમાં પાછો ચા મોકલાયો, કીધું ઘરે લઈ જાઓ આપડો ભલા કાકા, કોઈ કોઈ ના પવરાય.
પણ જે જે ડોક્ટર ફરે હે
આ તને ખબર છે વાતો તો પેટમાં દુખે.
આ તો પાણી એ પાઈ પૂરું ના કે તમને તો પાણી ના પવરાય.
તમે બેઠા હો.
એ પેટમાં દુખે હે.
પેટમાં દુખે,
દાંતેડો દાંતેડો પકડો, દાંતેડો પકડો.
પેટમાં દુખે, પેટમાં.
ચારે ચારે ફરવું પડશે હવે તો.
તો દાંતડું લાવવાનું વાઢો તમે જોડે.
દાંતરડી તો હું ઘણાય વાઢ્યો. તમારે ઊંઢાળ પેલી પૂરી કરો આજની. ફટાફટ ફટાફટ વાટો, ઉકાઈ હેડો
આ વાદો
વાટો.
ભલે મારે તો માથું દુખવું આવ્યું હોય.
ઓય, માથું દુખે તો ઘરે જઈને ભોડા કૂટતું જ મટી જાય. પકડો.
નથુલાલ પોસ્ટ મિનિટ કે બે વાગે માથું દુખે જબરદસ્ત.
હા હા, આટલી કડા હોય ઊંઝા તા મોસામ.
એવો ફસણો હું, એવો ફસણો હું.
હવે ગમ હવે ગમે એવા બોના કાઢશે તોયની સેટિંગ આવે.
તમે વાટો વાટો, ઓ વાટો, વાતો કર્યા વગર હું હોય બેઠો.
આ મારો બનાસકોઠો આ.